મોઢું પડે ને સાપડો આવશે એટલે ઢીલું રાખજો.
આપણે આ ટ્રેક્ટર આવ્યું છે દારની મોટર કાઢવા માટે, અહીં દોયડું બાંધ્યું છે.
હા, અહીંયા જે ઓલો સાપડો નહીં આવે ને ગળકાવવો પડશે.
અને અમારા કાકા આવ્યા છે મુંબઈથી, એને થોડોક લાભ આપીએ આપણે મોટર કાઢવામાં. અમારા ઝીણકાભાઈ છે, એ મુંબઈથી આવ્યા છે. આજકાલ મુંબઈ વાળાનો લાભ છે આમાં મોટર કાઢવામાં.
રસો બાંધી દીધો છે, હમણાં ખેહાવાની છે ગાડી.
હા હા બંધાઈ ગયો છે અને અહીંથી આ રસો ખેંચવાનો છે.
મોબાઈલ બંધ કરી દે.
હાલો ને પણ તમે પણ
જાહે ઓલો સીપીઓ માર્યો ન્યા ન્યા
ટાઈટ કરે છે, ટાઈટ કરે.
આ કઈ ઓલું.
ઓય જરાક ધ્યાન દ્યો, ટાઈટ કરે છે.
વિડીયો મૂકી દે તાણે ઘડી.
શું કરે? આમ રાખો, ત્રાણું ત્રાણું રાખો. અડી જ તરીએ
હા
તો પછી ક્યાં ટેન્શન છે હવે? હા, પણ
તો રે હો ભાઈ, હવે ક્યાં હલે એમ છે આમાં છો ને.
આજકાલ મસ્ત છે, પેલા જેવું ધ્યાન જો આમાં તૂટેલ છે, બાંધો થઈ.
સપોર્ટ સારો થઈ ગયો, બીજું કઈ નહીં. બેલાનો શું અહીંયા ધ્યાન રાખ તું, પીંડલા કરી દેજે હરખા, વ્યવસ્થિત કરજે પીંડલું ગોળ.
હા, એટલું જ છે હવે, નીકળી ગયું એટલે.
હા, દેશી જુગાડમાં આમ જ હોય.
હાલો, કાપવાનો આવશો લગભગ.
તમારે શું કઈ વહી આવો? હા બસ બસ,
હા, જોઈ હા, જલ્દી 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 જલ્દી.
ભલે ભલે રહ્યું, ભલે રહ્યું, ભલે રહ્યું.
હા, હરસો આગળ સટકાવજો.
હા બસ, તું ઢીલું કર નાખ, આને ઢીલું કર તું.
હા, લાવો. તમે ઓલું છે ને એ મોઢું કાપવામાં ધ્યાન રાખજો.
હું કાપું તો છું પણ હવે એમ.
એ રેવા દે, રેવા દે. સર્વિસ તો બે જગ્યાએ કાપેલ. જો સીધી ત્રાહી થઈ ગઈ પરબારી.
હમ
જો અહીંયા ભટકાણી, જો મોટા.
હમ ઓલી બાજુ.
જો. હા.